મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. એચએનજીયુમાં ગઈકાલે વિદેશી દારૂ મળ્યો, આજે વિદ્યાર્થીઓમાં તીક્ષ્ણ હથિયાર વડે મારામારી. જી હા મિત્રો, પાટણ યુનિવર્સિટીમાં બની શરમજનક ઘટના. વિદ્યાર્થીઓ તીક્ષ્ણ હથિયાર વડે મારામારી કરી. શિક્ષણના ધામમાં ગુંડાગીરીના દ્રશ્યો સામે આવ્યા છે. જી હા મિત્રો, પાટણમાં હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં ફરી એકવાર વિવાદ સપડાઈ છે. યુનિવર્સિટી આજે શરમજનક ઘટના બની હતી. જૂની અદાવતને લઈને કેટલાક વિદ્યાર્થીઓ દ્વારા તીક્ષ્ણ હથિયાર વડે એકબીજા પર હુમલો કરવામાં આવ્યો હતો. જી હા મિત્રો, વાત કરીએ તો આથી વિધાનોમાં ધામમાં ગુંડાગીરીના દ્રશ્યો સર્જાયા હતા. પરિસ્થિતિ એટલી હદે બગડી હતી કે યુનિવર્સિટી કેમ્પસમાં પોલીસે બોલાવવાની ફરજ પડી હતી. પોલીસે મારઝૂડ કરતા વિદ્યાર્થીઓ અટકાયત કરી હતી. યુનિવર્સિટીમાં તીક્ષ્ણ હથિયાર વડે વિદ્યાર્થીઓ વચ્ચે મારામારી. જી હા મિત્રો, પાટણ હેમચંદ્ર ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં કેમ્પસમાં ગઈકાલે કુલપતિના નિવાસસ્થાન પાસે વિદેશી દારૂ ખાલી બોટલ મળી આવતા ભારે વિવાદ સર્જાયો હતો. જ્યારે આજે યુનિવર્સિટીમાં વધુ એક શરમજનક ઘટના બની છે. 2 દિવસ પહેલા વહીવટી ભવન અંદર ધક્કામુક્કી થવાના બાબતે વિદ્યાર્થીઓ વચ્ચે માથાકૂટ થઈ હતી. આ વાતને અદાવત રાખીને આજે વિદ્યાર્થીઓ બે જૂથ વચ્ચે સામસામે આવ્યા હતા અને કેટલાક વિદ્યાર્થીઓએ તીક્ષ્ણ હથિયાર પણ રાખ્યા હતા. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.